બનાસકાંઠા જિલ્લામાં બોગસ અધિકારી અને બોગસ પત્રકારોનો રાફડો ફાટ્યો છે. આજે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરના ગઠામણ ગેટ પાસેથી બોગસ અધિકારી બનીને મુકેશ બારોટ નામનો ઈસમ કરિયાણાની દુકાનમાં તોડપાણી કરવા ગયો હતો. તે દરમિયાન વેપારીઓ એકઠા થઈને આ બોગસ અધિકારી બનીને આવેલ મુકેશ બારોટને પોલીસને સોંપ્યો હતો. મુકેશ બારોટ નામના બોગસ અધિકારી બનીને અનેક વેપારીઓ પાસેથી ડરાવી ધમકાવીને તોડપાણી કર્યા છે. પાલનપુર તેમજ જિલ્લામાં અનેક વેપારીઓને આ તોડબાજનો ભોગ પણ બન્યા હોવાનું સામે આવી રહ્યું છે. પાલનપુરના પૂર્વ પોલીસે તોડબાજ નકલી અધિકારી બનીને આવેલ મુકેશ બારોટને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે મુકેશ બારોટ સાથે તેના 7થી 8 સાગરીતો પણ છે. જો પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે તો આ સાગરીતોના નામ સામે આવી શકે છે. અને અત્યારે સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી રહી છે કે વેપારીઓ દ્વારા આ 7થી 8 સાગરીતોના નામ પોલીસને અપાયા છે.
આજે શુક્રવારના રોજ મુકેશભાઈ બારોટ જે પોતે એનજીઓ ચલાવે છે એવું કહી બોગસ કે હું ગ્રાહક સુરક્ષામાંથી આવું છું, એવી રીતે દરેક પાલનપુરના હોટલવાળા હોય કે પછી ચાહે કોઈ મીઠાઈવાળા હોય, ફરસાણવાળા હોય, કરિયાણા વેપારી હોય, એગ્રોવાળા હોય, ઇવન કોઈ પણ અધિક દુકાનોવાળા હોય, વેપારીને ત્યાં એ પોતાનું વક્તવ્ય આપે છે કે હું ગ્રાહક સુરક્ષામાંથી આવું છું, કોઈને કહે છે કે હું અહીંથી આવું છું, એવી રીતે પૈસાની ફૂડમાંથી આવું છું, તોલમાપમાંથી આવું છું, અને પછી રીતસરના પૈસાના તોડ કરવાના અને વેપારીઓને છડેચોક હેરાન કરવાના.
ફૂડમાં જાઓ.
પછી ખોટી ખોટી ધમકીઓ આપે છે કે હું પોલીસ કેસ કરી દઈશ ને તમે કોર્ટની તારીખો ભરશો, આવી રીતે કરે છે. તો આ શું ગુજરાત સરકારમાં આપણે રૂપાણી સરકાર જે છે, ભાજપની સરકાર, તો અમે પણ ઈચ્છીએ કે અમારા આપણા વેપારીઓ ભયમુક્ત બિઝનેસ કરી શકે. અને જો સરકારમાં આવા જ ગુંડાઓ લુખાઓ આવી રીતે જે તે દુકાનો પર જઈ અને તોડપાણી કરશે તો કેમનું રહેશે? એટલે માટે સરકારની શ્રી અમારી વિનંતી છે કે આના ઉપર સખતમાં સખત પગલાં ભરે અને આના સખતમાં સખત જેલ થાય એવી અમારી આપ સૌને વિનંતી છે. બીજું કે આવી રીતે આ ખોટી આપ જોઈ રહ્યા છો કે પાવતી બુકો છપાવે છે, હું કે પાવતી બુકો છપાવું છું, આમાં કોઈ પણ વેપારી કે ડૉક્ટરને પણ આને છોડ્યા નથી. એવન પાલનપુરના ડૉક્ટર હોય, ચપ્પલવાળા હોય, કોઈને છોડ્યા નથી કે હું મારે બુકલેટ છપાવી છે. આવી રીતે રીતસરની ધમકી જ આપે છે કે હું તમને ખોટા કેસમાં ફસાવી દઈશ. હમણાં લોકોના પૈસા, બીજું બતાવું તમને, દરેકના પછી કેટલા પૈસા, કોઈના પાસેથી 1 લાખ, કોઈના પાસેથી 2 લાખ, કોઈના પાસેથી 25,000, 15,000, જેવો તોડ એવી રીતે એના ધંધા આદર્યા છે. માટે આપ સરકારશ્રીને મારી વિનંતી છે કે સખતમાં સખત પગલાં ભરી અને આના આખી ટોળકીને સખતમાં સખત જેલ થાય એવી અપેક્ષા રાખીએ.
આજે તમે કેવી રીતે એને પકડ્યો?
અમે આજે આ કરિયાણા એસોસિએશનમાં ફોન આવ્યો અમારા ઉપર, અમારા બધા એસોસિએશન બધા જો સંલગ્ન છે કે કોઈ પણ અધિકારી આવી રીતે બોગસ ફ્રોડ કરતા હોય, ઉપરથી પણ અમને સૂચના આપેલી છે કે તમારા વેપારીઓમાં કોઈ અમારા નામથી કોઈ જે કરતું હોય ચીટિંગ તો અમને ખાસ જાણ કરવી. એટલે આજે બધા ભેગા થયા, તિરુપતિ કરિયાણામાં આવેલા અને પૈસાની માગણી કરેલી કે હું ફૂડ અધિકારી છું, ફૂડ એટલે હાલ એને પોલીસ સ્ટેશન લઈ ગયેલા છે.
એ ક્યાં ગયો?
હવે પાલનપુર પોલીસ મથકમાં.
બરાબર. કાલે આ ભાઈ મુકેશભાઈ બારોટ આવ્યા હતા, એટલે અમારા મનમાં કે કસ્ટમર આવ્યું છે. એટલે કસ્ટમર આવ્યા એટલે એમણે એમ કીધું કે હું ગ્રાહક સુરક્ષામાંથી આવું છું અને ફૂડમાંથી આવું છું. એટલે મને કે તમે આ પેકિંગ ઉપર તારીખ નહીં મારી, અને ખુલ્લું ન રાખો. મેં કીધું આગળ ગ્લાસ લગાવેલા છે એટલે ખુલ્લું રાખવાનો કોઈ પ્રશ્ન જ નથી. આગળ એસી દુકાન છે, ગ્લાસ મારેલા છે, એટલે સેપટ કે એવું તો કંઈ આવવાનું નથી. પણ એમ ખોટી પૈસાની માગણી કરી. એટલે પછી કે હું કાકા તમને ઓળખું છું એમ કરીને જતા રહ્યા. અને પછી આજે સવારે બધાને ખબર પડી કે ભાઈ આજે ન્યૂ મોલમાં આવેલા હતા. ત્યાંથી એમ ફોન આવ્યો કે ભાઈ અમારા ત્યાં આ ભાઈ આવ્યા છે પત્રકાર કોઈ, કે ગ્રાહક સુરક્ષામાંથી આવું છે એવું કંઈ. અને પછી ત્યાંથી તિરુપતિ પ્રોવિઝનમાં આવ્યા અને પછી એમણે એમ કીધું કે ભાઈ હું કાલે આવ્યો તો તમે કાલે, એટલે એમના પપ્પા હાજર હતા નહીં દુકાને, એટલે એમને બોલાયા. અને પછી કોઈ પૈસાની માગણી કરી કે હું ફૂડમાંથી આવું છું. અને પછી એમને પકડી લીધા અને એમના જોડે પાવતી બુક મળી છે, એમના જોડે વેગનાર ગાડી છે. પછી પાવતીના અંદર 453 નંબરની પાવતી સુધી અને ફોર્ડ પાવતીઓ ફાડેલી છે. પાવતી ઉપરની કોપીમાં રકમ લખી છે, નીચે જે કાર્બન છે એમાં કાર્બન મૂક્યા વગરની પાવતીઓ કોરી છે. પણ જે વેપારીઓને પકડ્યા, જે વેપારીઓ આવ્યા છે, કોઈને 1.5 લાખ રૂપિયા આપેલા છે. ભાઈ એક બ્યુટી પાર્લરવાળા દુકાનવાળા છે, એમણે 1,15,000 રૂપિયા આપેલા છે. એમાં સમાધાન કરવાવાળા 4 જણા હતા, એ 15,000 લઈ ગયા. લાખ રૂપિયા ખાલી ડમી ગ્રાહક ઊભું કરીને કે મારી બ્યુટી પાર્લરમાં મારું મોઢું ખરાબ થઈ ગયું, કોઈ લેડીઝ લાવ્યા હતા ગ્રાહક તરીકે, એને ઊભી કરે અને એના પાસેથી તોડ કર્યો 1,15,000નો. એટલે આવીથી આ ટોળકી તોડ જ કરે છે. એટલે આજે પકડી લીધા અને બધા વેપારી ભેગા થયા. અમારા પ્રમુખ, કરિયાણા એસોસિએશનના પ્રમુખ, મીઠાઈ ફરસાણ એસોસિએશનના પ્રમુખ બધા ભેગા થઈ અને એમણે પોલીસને સોંપ્યા.